ram katha મને અને તમને સાત પ્રકારની શુદ્ધિ આપે છે. રામચરિત્ર માનસની કથા સાત પ્રકારની સમૃદ્ધિ આપે. સૌ પ્રથમ પહેલું સૂત્ર છે કે ભગવાનની કથા મને ને તમને ધનની સમૃદ્ધિ આપે. ધન સમૃદ્ધિ. કયું ધન? તો કહે કે પાયોજી મેને રામ રતન ધન પાયો. ઈશ્વરના નામરૂપી ધન ભગવત કથા મને તમને આપે છે. પહેલું. બીજું, ઈશ્વરની કથા મને તમને સંતની સમૃદ્ધિ આપે છે. કથાના માધ્યમથી મને તમને કોઈ સંત મળે છે, એ છે સંત સમૃદ્ધિ. ત્રીજું, ઈશ્વરની કથા મને તમને જ્ઞાનની સમૃદ્ધિ આપે. જ્ઞાન. રામચરિત્ર માનસમાં લખ્યું, સ્વયં રામ બોલે કે મને બધા જ કરતા મનુષ્ય પ્રિય છે. જે જે ઈશ્વરની જે આ જગત સૃષ્ટિમાં જેટલા જ બધા જીવો છે એમાં બધા જ કરતા પ્રિય ઈશ્વરને કોઈ જીવ હોય તો એ મનુષ્ય છે. માનસમાં ગોસ્વામીજી લખે છે, સ્વયં રામ બોલે છે કે મને મનુષ્ય પ્રિય છે. કયો મનુષ્ય? કે જે મનુષ્ય સદગ્રંથને ગાય છે. તમારો કોઈ પણ સદગ્રંથ પ્રિય હોય અને એનું જો આપણે પઠન કરતા હોઈએ મનુષ્ય બન્યા પછી, તો ઈશ્વરને એવા મનુષ્ય બહુ પ્રિય છે. અને મનુષ્યમાં જેના જીવનમાં જ્ઞાન છે, જે જીવ જ્ઞાની છે, એ ઈશ્વરને પ્રિય છે. એટલે અહીં ત્રીજું સૂત્ર છે કે જેના જીવનમાં જ્ઞાનરૂપી સમૃદ્ધિ છે એ હરિને પ્રિય છે. એટલે કથા શ્રવણ કરવાથી જીવાત્માને જ્ઞાનની પ્રાપ્તિ થાય. જ્ઞાન કોણ આપે? કથાના માધ્યમથી, શાસ્ત્રના માધ્યમથી, કોઈ સારા સદ ગ્રંથ દ્વારા મને તમને જ્ઞાન પ્રાપ્ત થાય છે. એટલે ત્રીજું સૂત્ર છે જ્ઞાનની સમૃદ્ધિ.
ચોથું છે ત્યાગની સમૃદ્ધિ. કથાના માધ્યમથી આપણા જીવનમાં ત્યાગ આવે છે. કથા મને ને તમને ત્યાગ દેવાની વૃત્તિ શીખવાડે. કથા સાંભળીએ એટલે આપણા જીવનમાં ત્યાગ આવે, આવે અને આવે. કથા ત્યાગ મને ને તમને આપે છે, એટલે કથા એ ત્યાગની સમૃદ્ધિ છે. ત્યાગ, કોઈ પણ વસ્તુ આપણે કોઈને આપીએ એમાં જ વિશ્રામ મળે. તમે કોઈ વસ્તુનો ત્યાગ કરો એમાં વિશ્રામની અનુભૂતિ હશે, અથવા એમાં મને ને તમને નિર્ભયતા આવશે. છોડવું અને છૂટી જવું એમાં ફરક હોય સાહેબ. પણ કથા એક એવી વસ્તુ છે કે આપણે છોડવું નહીં પડે, છૂટી જશે. આપણે કોઈ વસ્તુનો ત્યાગ નહીં કરવો પડે, પણ એની મેળાએ કોઈ વસ્તુનો ત્યાગ થઈ જશે. કોઈ નાનું વ્યસન હોય અને વ્યસન આપણે છોડીએ તો આપણને અભિમાન આવે કે 20 વર્ષથી માવા ખાતો, મેં ઘડીકમાં માવા છોડી દીધા. પણ જો એની મેળાએ છૂટી જાય તો અભિમાન નહીં આવે. ભાઈ મનસુખભાઈ, અગરબત્તી કરી એ લઈ લેજો, એને આમ આ પવન ન મૂકજો, એટલે આ ગમે નકર અમારે હું તરત આગળ આમ જો એ બાજુ પવન તો આમ મૂકજો, આમ નીકળે એમ કરજો, પાછું આ બાજુ આમ કરજો. ત્યાગની સમૃદ્ધિ છે. ઈશ્વર કથા સાંભળવાથી માણસના જીવનમાં ત્યાગ આવે છે. પાંચમું સૂત્ર સાહેબ છે કે આપણા શરીરની તંદુરસ્તીની સમૃદ્ધિ કથાના માધ્યમથી પ્રાપ્ત થાય છે. કથા રૂપી સમૃદ્ધિ, આપણું શરીરનું સુખ આપણને સારું પ્રાપ્ત થાય છે. તમે કથામાં 2 કલાક, કલાક, અઢી કલાક બેસો એ તમારું તપ છે, તમારું તપ છે સાહેબ. હું તો બેઠો તો મારે ત્યાં ગાડલા હોય, પાછળ તકિયા હોય, તમારે તો આમનમ બેસવું છે. 2 કલાક, અઢી કલાક, 3 કલાક તમે વગર ટેકે આમનમ બેસો. દરેક મારા શ્રોતાઓ જે કથાનું શ્રવણ કરે, તમે બેસો છો એ તમારું તપ છે સાહેબ, તમારું તપ છે.
તો એ શરીરનું સુખ કથાના માધ્યમથી મને તમને પ્રાપ્ત થાય છે, શરીરનું સુખ. અને છઠ્ઠું સૂત્ર છે, કથા સાંભળ્યા પછી આપણે બીજાને ક્ષમા આપીએ છીએ, એટલે કે થોડું ઘણું હોય તો આપણે જતું કરીએ છીએ. એમ કહે કે મને કથાએ શીખવાડ્યું છે કે કોઈ વેરવૃત્તિ ન વધે એના માટે થોડું ઘણું સાહેબ એને જતું કરી દો. કથા મને ને તમને ક્ષમા આપતા શીખવે છે કે આપણે ક્યાં કાયમ રહેવું છે અહીંયા સાહેબ, જવા દો. ભગવત કથા મને ને તમને ક્ષમા આપે છે, ક્ષમા આપવાનું શીખવે છે. નથી કે એક ભજન કે તારે રહેવું ભાડાના મકાનમાં, હે જીવ સાહેબ, તારે રહેવું ભાડાના મકાનમાં. એ વચ્ચે પણ આપણને કહ્યું કે આ મકાન ભાડે મળ્યું છે, હાવ ઘરનું નથી, એ ધ્યાન રાખજો, ભાડે છે. એટલે ઘણા ઘરનું કરી ગયા, પણ બોલો થોડો યાર, તો આપણે ખાલી કરાવવાનું છે. એટલે હું અને તમે ઈશ્વરે જે મકાન આપ્યું છે એ મને ને તમને એ કરાર કરીને આપ્યું કે 70 વર્ષ, 80 વર્ષ, 60 વર્ષ તું રહેજે, પણ હું ને તમે કાયમ કરી ગયા, ઘરનું કરી ગયા સાહેબ. પણ આ મકાન મને ને તમને હરિએ ભાડે આપ્યું સાહેબ, એ ન ભૂલવું જોઈએ સાહેબ, એ ન ભૂલવું જોઈએ. તો બે પંક્તિની ગાયન,
એ કરે એવો રૂબાબ જાણે મોટો નવાબ છે, કરે એવો રૂબાબ જાણે મોટો નવાબ છે. એ કાળા આવી કહે છે તારા કાનમાં, એ જી કાનમાં, તારે રેવું ભાડાના મકાનમાં. ઓ જીવ શાને પરે છે ગુમાનમાં, અભિમાનમાં, તારે રેવું ભાડાના મકાનમાં, કાનમાં, તારે રેવું ભાડાના, એ તારે રેવું ભાડાના મકાનમાં, એ તારે રેવું ભાડાના મકાનમાં.
તો ક્ષમા આપવી.
ભગવાનની કથા થતી હોય ને સાહેબ, પછી ત્યાં આપણે જે નૃત્ય કરીએ, નાચીએ, ભગવાનની કથામાં જો આપણે નાચીએ ને તો દુનિયાની આગળ નાચવું ન પડે. ભગવાનની આગળ જો નાચીએ તો જગત સામે એને ક્યારે નાચવું ન પડે. માટે કથામાં મન ભરીને આનંદ કરી લેવો સાહેબ. તો ઈશ્વરની કથા મને ને તમને ક્ષમાની સમૃદ્ધિ આપે કે ભાઈ ક્ષમા કરી દો, જવા દો. કોણ શીખવે છે? ઈશ્વરની કથા શીખવે છે, ભગવત કથા શીખવે છે ક્ષમા આપવી. અને છેલ્લું સૂત્ર મેરે ભાઈ બહેન, ભગવત કથા મને ને તમને જોડવાનું કામ કરે છે, આપણી એકતાને અખંડ કરે છે. આટલા બધા માણસો 9 દિવસ સાથે આપણે ક્યારે ન બેસતા હોઈએ, એ ઘડીક 5 જણા ભેગા ન થતા હોઈએ, અને આટલા બધાને 9 દિવસ સાથે આપણે બધા બેસીએ, સાથે આનંદ કરીએ. આ બધું કોણ કરે? આ બધું કથા કરે છે. કથા ન હોય તો આટલા માણસો ભેગા ન થાય સાહેબ. કથાના માધ્યમથી હું ને તમે ભેગા થયા છીએ. કથા મને ને તમને જોડવાનું કામ કરે છે. કથા આપણા જીવનમાં એ સેતુબંધ બાંધે છે. તો ઈશ્વરની કથા આટલા પ્રકારની સમૃદ્ધિ મને ને તમને આપે છે. પહેલું, ઈશ્વરની કથા ધન સમૃદ્ધિ આપે છે. બીજું, ઈશ્વરની કથા સંત સમૃદ્ધિ આપે છે. ત્રીજું, ઈશ્વરની કથા જ્ઞાન સમૃદ્ધિ આપે. ચોથું, ઈશ્વરની કથા ત્યાગની સમૃદ્ધિ આપે. પાંચમું, ઈશ્વરની કથા શરીરની સમૃદ્ધિ આપે. છઠ્ઠું, ઈશ્વરની કથા ક્ષમા નામની સમૃદ્ધિ આપે. અને સાતમું, ઈશ્વરની કથા સેતુબંધ સમન્વયની સમૃદ્ધિ આપે છે. આટલા પ્રકારની સમૃદ્ધિ ભગવત કથા મને તમને આપે છે.